સ્કૂલ ઓફ નોલેજમાં ધોરણ આઠમાં ભણતા અગ્રવાલ વંશને અમારા શાળાના શિક્ષક પારગી સકજીભાઈ જે ઘટના બની હતી વર્ગખંડમાં જે સજા કરી હતી તેના ભાગરૂપે વાલીશ્રીએ અમને ગઈકાલે સાંજે જાણ કરી હતી અને તેના અનુસંધાનમાં બીજા દિવસે એટલે કે આજે તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ વાલી સાથે મળી અને એ શિક્ષકને બોલાવી અને તમામ ઘટનાનો અમે રિવ્યૂ લીધો અને રિવ્યૂ બાદ વાલીશ્રીને મંતવ્ય અનુસાર સમાધાન કરી અને શાળામાંથી એ શિક્ષકને છૂટા કર્યા છે આ ફક્ત શાળાના હિત માટે બાળકોના હિત માટે આ શિક્ષકે જે પણ સજા કરી હતી વિદ્યાર્થીને વિદ્યાર્થીની લાગણી અમને દરેક બાળકો પ્રત્યે હોય છે અને એના અનુસંધાનમાં લઈ અમે એ શિક્ષકને શાળામાંથી બરતરફ કરેલી છે આ સંચાલક પૂર્વ મંડળે તમામે આ બાબતને બાહીધરી આપી છે અને વાલીને ધ્યાનમાં લઈ અને વર્ષ હું મહેન્દ્રભાઈ અગ્રવાલ કાલ કાલે મારા છોકરાને સ્કૂલમાં હિન્દી શિક્ષકે માર માર્યો હતું પછી છોકરાએ ઘરે આવીને મને બધી વિગત બતાવી કે પપ્પા મારી સાથે સાહેબે મને એવી રીતે માર્યું છે તો મેં તૈયારીમાં પ્રિન્સિપાલશ્રીને મેં જાણ કરી રાત્રે ને રાત્રે પ્રિન્સિપાલશ્રીએ મને બાહેતરી આપી કે તમે સવાર થવા દો અને સવારે તમે મને સ્કૂલમાં મળો આપણે આગળ યોગ્ય કાર્યવાહી કરીશું સાહેબના કીધા પ્રમાણે હું બપોરે હું આવ્યો અને સાહેબને મળ્યો સાહેબે હકજીભાઈને બી બોલાયા અને એમની જોડે રૂબરૂ ચર્ચા થઈ પછી સાહેબે મને બાહેધરી આપી કે આ કૃત્ય કર્યું બહુ ગલત કૃત્ય કર્યું છે હું સહમત છું આના કૃત્યથી અને આના કૃત્યને દેખતા તકા હું અમને તૈયારીમાં શાળામાંથી સસ્પેન્ડ કરું છું જ્યારે શાળામાંથી સસ્પેન્ડ કરવાની વાત કરી તો મને સંતુષ્ટિ થઈ અને સંતુષ્ટિ એના માટે થઈ કે આ શિક્ષક અન્ય છોકરાઓ સાથે આવું કૃત્ય ના કરે આ અમારો હેતુ છે શિક્ષકને કોઈ કાઢી મૂકવાનો અમારો હેતુ નથી ની પ્રવૃત્તિ એવી છે અમે આગળ ભી એવું સાંભળ્યું છે કે ઘણા છોકરાઓને એમને માર એવી રીતે મારેલું છે અને આગળ ફરી એવી ઘટના ન બને એના માટે મેં આ શિક્ષકને સસ્પેન્ડ કરાયા છે બાકી મારો કોઈ મકસદ નથી